છે યુવા ધન બેઠું છે અહીંયા બહુ, એટલે અમને ખૂબ આજે યુવાનો સાંભળે છે. આ તેનું દીકરીને કામ લાગે એવી વાત છે. રામને રાવણનું યુદ્ધ હાલતું હતું, બહાકા બોલવા માંડ્યા હામા હામા. જ્યારે એ વખતે રાવણ બહુ મોટી મોટી કરવા માંડ્યો. હે વનવાસી, રામને રામ તો કેતો જ નતો રાવણ, ભગવાન નહીં પણ રામે નતો કેતો, વનવાસી. હે વનવાસી, તને ખબર છે રાવણના ક્રોધરૂપી પૂર આવશે ત્યારે તારા વાનર ને રીસડાઓ કાંઠાના નદી કાંઠાના ઝાડવાની જેમ બધા પૂરમાં તણાઈ જાહે. હું ઈ રાવણ છું, કૈલાસ પર્વત મેં આ હાથેથી ઉપાડ્યો છે. હું ઈ રાવણ છું, નવગ્રહ મારા ઢોલિયા બાંધ્યા. હું ઈ રાવણ છું, પવન મને પૂછે તો જ વાય હગે. હું ઈ રાવણ છું, પ્રેમા મને પૂછીને લેખ લખે. હું ઈ રાવણ છું કે મેં ઇન્દ્રને પણ જીતેલો. હું ઈ રાવણ, હું ઈ રાવણ બહુ કેવા માંડ્યો ને તો રામની નજીક ધીરે દઈને જઈને જાંબુવંતજીએ કીધું કે હે પ્રભુ, આ કયુંનો મોટી મોટી કરે છે, હું ઈ રાવણ છું, મેં આમ કરી નાખ્યું, મેં આમ કરી નાખ્યું, મેં કૈલાસ ઉપાડ્યો, મેં ઇન્દ્રને જીત્યો. તો તમે જરા કહી દો નહીં કે રાવણ તને છ મહિના બગલમાં દબાવીને જે બેઠો તો ને ઈ વાલીને હું મારીને આવ્યો છું, કહી દો જરાક. તું મોટી મોટી રેવા દે, તને છ મહિના બગલમાં દબાવ્યો તો ઈ વાલીને મારીને હું આવ્યો, કહી દો, કહી દો હું તાડકાને મારીને આવ્યો છું, કહી દો હું દરિયા માથે પુલ બાંધીને આવ્યો, દશરથનો દીકરો રામ છું, કહી દો પ્રભુ. ત્યારે રામે કીધું યુવા ધનને જિંદગીમાં ઉતારવા જેવું. રામે કીધું જાંબુવન, દહ મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના ન હોય, એક જ મોઢેથી બોલતો હોય એને જવાબ દેવાના હોય. ભલા માણસ, આ હા હા આ યુવા ધન પકડી લેજો વાતને. દહ મોઢેથી વાતો કરે એને હામો આવે જ નહીં, એક નક્કી કરી લેજો. એક જ મોઢેથી બોલતો હોય ઈ જ હામો આવે. દહ મોઢેથી બોલે એને જવાબ દેવાના ન હોય. હું રામ છું, મારી હાલ બીજી હોય, જોઈ લે જાંબુવાન, રાવણ હાલે ઈ જો અને દશરથ નો દીકરો રામ ડગલા માંડે ઈ જો. ઈ કેમ ડગલા માંડતો તો રામ? પંજા નાખતો ગાવિયો સિંહ ઝાલા મતો કાળ જાળ જાડાળો હાથીયો દેતો ડુંગરા ડણકુ ગન હાથિયા મૃગરા ધૂંધ હાથિયા પ્રતિરે માથે લાગિયા તારા કંટા કારેના બણા ભૂમિ નટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો કાળે નશા મોટ ઢાળો કરતો હુંકાર માથે પારો વિકરાળ કાળો હતો જાણે કાળો ઝુકે નહીં એવી થાપે હાથીયો શિકાર તરાણો રોસના ધરે ફૂલથી ના ભરે પાછો લાંગણો હોય તો કદી ખાઈ ના અખાત છતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે કેહરી અવાજ વીરતાને ભરેલા ને વીરતા આપે વીરતાને વીરતાને છોડે એવા કુળરા પ્રમાણ. રંગ રે સૂરજના સોરું એ જેવો મૂકી જો રે કાવજ હાથલનો બેટડો, એવો મૂકી જો રે કાવજ હાથલનો બેટડો. આહા.
અને મને ગમતે ભગત બાપુની ગીતની એક કડી ઠાકર માટે. કાલા ઘેલાય મે એ જી તારા કહેવાય જપીએ તારો જાપ, કાલા ઘેલા તો. જલારામ બાપા વીરપુરમાં બેઠા બેઠા એ જ કહેતા હતા કે હે મારા નાથ, હવે મારે ગંગાજી નથી જવું, જે હોય અહીંયા આવી જવું જોઈએ બધું. એટલે કાલા ઘેલાય મે તારા કહેવાય જપીએ તારો જાપ. નાથજી ના તો કોઈનો નહીં અમે, બીજો નાથજી ના તો કોઈનો નહીં અમે, બીજે ક્યાં જાય બા ઠાકર અમને મેલ નાખેલી, તું સોએ કલનો બેલી, અમે તોડું કહેવાય જીવન કોના આશરે જાય. કાંઠાની માયા લાગી રે. અને જલારામ બાપાએ જ્યારે વાલજી કાકાને ત્યાંથી પણ દુકાન છોડી અને પોતાના અર્ધાંગના વીરબાઈ માને કીધું કે હવે મજૂરી કરવી છે, બકાલા શાકભાજી વેચવી છે, પણ ભજન છોડવું નથી. ત્યારે જલારામ બાપા શું કહેતા છે કે આદ દીના છે એ આદતિયા તારા શેઠ તું છો સાવકાર, આદ દીના છે એ આદ દીના છે આદતિયા તારા, અન શેઠ તું છો સાવકાર. એ તારું લેણું છે ત્યાં લગી બીજો, મારે તારું લેણું છે ત્યાં લગી બીજો દિલ છે નહીં તાલ ભાલ ઠાકર અમને મેલ માથેલી, તું તો એકલનો બેલી, અમે તારું કામ કહેવાય, જીવન કોના આશરે જાય. હા હા, જય હો. અને મને એકાદ કડીમાં કહેવાનું મન થાય કે હે હે પાઘડી વાળા ભલે પાઘડી જીવા, પાઘડી વાળા, અરે પાઘડી વાળા ઈ તો પાઘડી જીવા, આગડી ના માર નામ મર જીવા, એ પાઘડી વાળા પાઘડી જીવા, પાઘડી વાળા ભલે પાઘડી જીવા. એમાં એક કડી મેં ગુજરાતી લીધી છે કે હે પાક ગુજરાતી, એને એક દી બ્રહ્મને હર્યો, એનું નામ જોગી કલ્યાણ મરજીવા. પાક ગુજરાતી અને બ્રહ્મને હરવો, એનું નામ જોગી જલિયાણ. એવા આજનો આ કાર્યક્રમ એ બધાય ઠક્કર પરિવાર, રૂવાણા પરિવારથી થઈ, જોબનપુત્રા પરિવારથી લઈ અને મામા ડાયરાથી લઈ, માલધારી સમાજ હોય, કોળી ભાઈઓ હોય, દલિત ભાઈઓ હોય, અમારે ખાસ દલવાડી સમાજ અહીંયા બહુ છે. મને મામા કહેતા હતા, એમનો પણ અદ્ભુત સહકાર છે. આખે આખા દલવાડી સમાજને એકવાર જોરદાર તાળીથી વધાવી. આપણે ગામ આખાનો જ્યારે સહકાર હોય ત્યારે આવા સારા કામ થઈ શકતા હોય છે, એમને સારા કામ નથી થતા. એટલે છેલ્લે છેલ્લે કુંવર અંજનીનો ગોપીઓ ને એને રોળ્યું રાવણનું રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાની રામો દખિયો ભાઈ. એટલા માટે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ સુઈટા પાંગ બોલી રામ રામ પિયા હાથ બાગ રંગ જગની જાબુ જાળા પછુટા પેનાગ જાણે તૂટા નાગ માન એના કાળા પાળા ભેગુ વાળા પલ્લે કાળા વેર જાયલા પાડ વાળા રીંગા કાળા રગ કાળા પૂર ઓજાળા ઉધેળા વાહે વાદળારા નોર ફાડે પાડે કાળી બંદુ કાળી પાગારાણી તોર. હા, વાહ વાહ. આપણે માની જે જન્મભૂમિની વાત કરી રામબાઈ માની, એમ કર્મભૂમિ માની વવાણિયા, ત્યાં સત્તર પાંચ બે હજાર ચોવીસ ના ઓગણીસમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. વવાણિયા મુકામે બધા જરૂર પધારજો અને જાજો બધા. અને ચોવીસ કલાક જ્યાં આજ અન્નક્ષેત્ર પણ ચાલે છે, તે દી અન્નક્ષેત્ર હાલતા હતા ખંભે ખડિયા લઈ લઈને, તો આજ તો ચાલે જ ને, માની કૃપા છે. એટલા માટે તોડીલા પાતળા વાળા વાગડ હજી નાગ સૈડા નાગ ગોળ રામ રામ પિયા હાથ નાગ ગાને દેતા વીર જામુ તાળા પશુ કાપે નાગ જાણે કાશી માલ મેલા ફૂટા જમે તાક ગાને કાળા પાળા ભેગુ પાળા પલ્લે કાળા ભેર જાગા પાળ વાળા ભેગા કાળા રગ કાળા પૂર ગાને પોજાળા ભૂતળા વાહે વાદળ હારા નોર ફાડે પાડે કાળી બંદુ કાળી પાગા રણ તોર એકાણા જાણે કી કાળી છાણે કી પાખરા કાળી જાણે કી જારદા ખાર મોટી યાદ કાર રણી કી સીતવા નાગ ફણી કી મોટિયા રોગા રણી કી મામુરા હુરા મારે માર માર ગાને હાનુ મારે ધબ મારે નંદા કાળા દેવા આયલા ફેરી હંદાવાળા. જલા બાપા જલારામ બાપા આઠે પોર રામનું નામ લેતા, રામનું રટણ કરતા, રામ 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 રામ. અને આપણા રામબાઈમાં પણ રામનું રટણ કરતા. એટલે ઈ રામ જયારે યુદ્ધમાં ઉતરે, રામના આપણે કોમળ ગીત તો સાંભળ્યા છે ઘણા, પણ લંકાના રણાંગણમાં યુદ્ધના મેદાનમાં જયારે ડંકા વાગ્યા, દુશ્મનની ધરતીમાં જઈને જયારે પડકાર કર્યો દશાનંદની સામે, અને એ વખતે ભગવાન રામે યુદ્ધ કર્યું, એનું વર્ણન ચારણી સાહિત્યમાં થોડું કરવું અહીંયા. તો કેવી રીતે ભગવાન રામ કેવી રીતે રાવણની સામે યુદ્ધ કરતા હતા? ગાટા હુકળે હટીલા જોત પેરડી નિશાન ગાજે ટાક ચંડી દૂધ ઉવે પ્રકૃતિ ઘટા નીઠ ગાને પ્રકૃતિ ઝડપ જતી ઉપાડે પકોડ ભેડા ભેડા નાથ ઘોડા ઉપાડે ગાટા હુકળે હટીલા જોત પેરડી નિશાન ગાજે ટાક ચંડી દૂધ ઉવે પ્રકૃતિ ઘટા નીઠ ગાને પ્રકૃતિ ઝડપ જતી ઉપાડે પકોડ ભેડા ભેડા નાથ ઘોડા ઉપાડે મહિપા કુપી ચાટે અમરાય ટાટમળે આસમાન પપેરા દૂધળા એરા બીજળા રાટ જાટ બીજ ભેળા પાટ ભણે અણી ભેળા પાટ ભણી નજા કે હતા. એક વાત મારે.